નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to I C E Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની અંદર છે બહુ ચર્ચિત એવી ભરતી કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક, એમનું છે આજે મેરિટ છે, જેને આપણે કહીએ છીએ કે મેરિટ કેટલે અટક્યું, LRD નું છે એ મેરિટ કેટલે અટક્યું, કટ ઓફ છે એ કેટલું રહેશે, એ આજે વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગયું છે. અને જેટલા ઉમેદવારો છે પાસ થયા છે એમની યાદી છે એ પણ મૂકી દીધી છે કે ભાઈ કેટલા ઉમેદવારો છે પાસ થયા છે, કેટલા ઉમેદવારો છે એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં એટલે કે ડીવી ની અંદર છે એ પ્રમાણપત્ર ચકાસણી માટે છે બોલાવવાના છે, બરોબર? કેટલું છે એ મેરિટ છે એ જનરલમાં અટક્યું છે, કેટલું મેરિટ છે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં અટક્યું છે, કેટલું મેરિટ છે એ એસઈબીસી કેટેગરીમાં અટક્યું છે, કેટલું મેરિટ છે એ એસસી કેટેગરીમાં અટક્યું છે, કેટલું મેરિટ છે એસટી કેટેગરીમાં અટક્યું છે, પુરુષોનું મેરિટ કેટલું અટક્યું છે, સ્ત્રી છે એમનું મેરિટ કેટલું અટક્યું છે અને એક્સ આર્મી મેન છે એમનું મેરિટ કેટલું અટક્યું છે, એની સરસ મજાની છે આજે માહિતી છે એ આપ સમક્ષ હું લઈને ઉપસ્થિત થયો છું. હાલમાં અત્યારમાં છે એ જાહેર થઈ ગયું છે LRD ના ઉપક્રમેથી. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, મારું નામ આવ્યું ડીવીમાં, વાહ ભાઈ વાહ. ચલો, કોન્સ્ટેબલનું કટ ઓફ છે વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગયું છે. બધા વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર છે એ શેર કરી દેજો, જેનાથી છે એ જે વિદ્યાર્થી મિત્રો છે એ કોન્સ્ટેબલની તૈયારી કરતા હતા અને ઘણા સમયથી છે એ પૂછતા હતા કે સર મેરિટ કેટલે અટકશે, મારું નામ આવશે કે કેમ, મારા આટલા માર્ક થાય છે, હું આની અંદર આવીશ કે કેમ, તમામ બાબત છે એ વિદ્યાર્થી મિત્રો આની અંદર છે એ જાણવા આપને મળશે. મારું નામ આવી ગયું છે, એકસો ને પાંચ થાય છે, વાહ, ખૂબ ખૂબ અભિનંદન પિન્ટુભાઈ. આપણા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એના હાલમાં મેસેજ આવ્યા હતા કે સાહેબ નામ આવી ગયું, એક અંદરથી છે એક એવી ખુશી થાય છે, એની વાત જવા દો. તો વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું છે એ લેક્ચરને શેર કરી દેજો. આ માહિતીપ્રદ વિડીયો છે એ આપને ખૂબ લાભદાયી બનશે, કારણ કે વિદ્યાર્થી મિત્રો આપ જેની રાહ જોઈ રહ્યા હતા એવી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા છે કે જેને આપણે LRD ની જે ભરતી કહીએ છીએ, ગુજરાતની અંદર બહુ મોટામાં મોટી ભરતી કહેવાય છે. તો લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ ઉમેદવારોની યાદી જાહેર કરવા બાબત, એટલે કે LRD ની જે ભરતી છે એનું કટ ઓફ એટલે કે મેરિટ છે એ કેટલે અટક્યું છે અને રિઝલ્ટ છે આજે જાહેર થયું છે. વિદ્યાર્થી મિત્રો ઉમેદવારો તરફથી પોસ્ટ, કુરિયર, રૂબરૂ કે અન્ય માધ્યમથી મળેલ રજૂઆતો અન્વયે વિષય નિષ્ણાત પાસેથી અભિપ્રાય મેળવવામાં આવેલ છે અને અગાઉ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ લેખિત પરીક્ષાની જે ફાઇનલ આન્સર કી હતી એની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર છે એ લોકોએ કર્યો નથી. એટલે કે જે ત્રીસ તારીખે જાહેર થઈ હતી એની અંદર વિદ્યાર્થી મિત્રો કોઈ પણ જાતનો ફેરફાર થયો નથી અને એ આન્સર કી કે જે ત્રીસ તારીખે મુકાયેલી હતી એને અનુલક્ષીને આ પરિણામ છે તૈયાર કર્યું છે કે ભાઈ છ આઠ બે હજાર પચીસ ના રોજ લેખિત પરીક્ષાના ગુણ વેબસાઇટ પર જાહેર કરવામાં આવેલ હતા અને એની વધારામાં જે મેળવેલા ગુણ હતા જેવા કે એનસીસી નું સી સર્ટિફિકેટ, રક્ષા શક્તિ યુનિવર્સિટીનું સર્ટિફિકેટ અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની ડિગ્રી અથવા ડિપ્લોમાના નિયમ અનુસાર મળવાપાત્ર ગુણ સહિત કુલ ગુણ મુજબ દસ્તાવેજ ચકાસણીની યાદી તૈયાર કરવામાં આવેલ. તો આવા તમામની છે એ યાદી વિદ્યાર્થી મિત્રો તૈયાર કરવામાં આવી છે અને અનામત કેટેગરીના જે ઉમેદવારોએ ઉંમરનો અથવા એસસી કેટેગરીના અથવા એસટી કેટેગરીના ઉમેદવારોએ ઉંમર અથવા ઊંચાઈનો લાભ લીધેલ ન હોય અને જનરલ કેટેગરીના કટ ઓફથી વધુ ગુણ ધરાવતા હોય તેવા ઉમેદવારોનો છે જનરલ કેટેગરીની યાદીની અંદર સમાવેશ કરવામાં આની અંદર આવ્યો છે. જો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે જે અનામત કેટેગરીના ઉમેદવારોએ ઉંમરનો અથવા એસટી નો કેટેગરીના ઉમેદવારોએ ઉંમરનો અથવા એનો જે લાભ લીધો ન હોય તો એને જનરલ કેટેગરીના કટ ઓફ કે તેથી વધુ ગુણ ધરાવતા હોય તેઓને જનરલમાં સમાવેશ છે કરવામાં આવ્યો છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવાર ગેરલાયક હોવા છતાં એમણે કોઈ ચોરી કરી હશે કે કોઈ પણ છે તો એને કોઈ પણ તબક્કે છે રદ થવા પાત્ર છે હશે અને કોઈ પણ નિર્ણય છે એ વખતો વખત સરકાર શ્રી એટલે કે નામદાર કોર્ટ તરફથી જે ચુકાદો આવે એમને માન્ય રાખવું પડશે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે ભાઈ જગ્યાના છે કેટલા ગણા? તો કે બે ગણા ઉમેદવાર છે એમને બોલાવ્યા છે. કેટલા? તો કે બે ગણા, એટલે કે જેટલી જે જગ્યા હતી પોલીસ કોન્સ્ટેબલની એના બે ગણા ઉમેદવાર છે એ એમને બોલાવડાવ્યા છે. કેટલા ગણા? તો કે બે ગણા. અને આ પરીક્ષાની અંદર પાર્ટ એ એટલે કે ભાગ એ કે જે એંશી માર્કનો હતો અને પાર્ટ બી એટલે કે ભાગ બે, પેપર નંબર એક એની અંદર ભાગ બે એટલે એકસો ને વીસ માર્કનો હતો અને અહીંયા છે એંસી માર્કનો હતો. એમાંથી અલગ ચાલીસ ટકા ગુણ મેળવેલ હોય એવા કુલ બાર હજાર ખાલી જગ્યાઓ માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારો છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ થયેલ છે. એટલે કેટલા વિદ્યાર્થી મિત્રો? બાર હજાર જેટલી જગ્યા હતી એમાંથી બાવીસ હજાર એકસો ને ચોસઠ જેટલા ઉમેદવારો છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે એ ક્વોલિફાય થયા છે. વિદ્યાર્થી મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે એ કેટલા? બાવીસ હજાર એકસો ને ચોસઠ વિદ્યાર્થીઓ છે ક્વોલિફિકેશન થયા છે એટલે કે ક્વોલિફાય થયા છે. એટલે કે આ બાર હજાર ટોટલ જગ્યા છે અને બાવીસ હજાર એકસો ને ચોસઠ લોકોને છે એ ડીવી માટે છે એ બોલાવ્યા છે. હવે કયા ડીવી માટે છે એ કેટલું મેરિટ અટક્યું છે અને કેટલા લોકોને છે એ બોલાવ્યા છે એની આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો ખાસ યાદ રાખજો દસ્તાવેજ ચકાસણી માટે કેટેગરી વાઇઝ કટ ઓફ નીચે મુજબ છે. એટલે કે કટ ઓફ કેટલે અટક્યું છે એ વિદ્યાર્થી મિત્રો ખાસ આપને જણાવી દઉં, બધા અહીંયા જોડાયેલા રહેજો. જનરલ કેટેગરી છે એનું કટ ઓફ છે પુરુષ ઉમેદવારો માટે એકસો ને વીસ પોઈન્ટ પચાસ માર્કે અટક્યું છે. વિદ્યાર્થી મિત્રો, જનરલ કેટેગરી છે એમનું જે કટ ઓફ છે પુરુષ ઉમેદવારો માટે એકસો ને વીસ પોઈન્ટ પચાસ માર્કે અટક્યું છે. એવી જ રીતના જનરલ કેટેગરીની જે બહેનો છે એનું મેરિટ અઠ્ઠાણું પોઈન્ટ પચીસ માર્કે અટક્યું છે. પુરુષોનું એકસો ને વીસ પોઈન્ટ પચીસ માર્કે, એકસો ને વીસ પોઈન્ટ પચાસ માર્કે અને સ્ત્રીનું છે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ માર્કે. ટોટલ ઓવરઓલ દસ હજાર ત્રણસો ને તેત્રીસ છે એ જનરલ કેટેગરીના ઉમેદવારો છે, એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવેલ છે, એટલે કે જગ્યાના બે ગણાને બોલાવવામાં આવેલ છે. એવી જ રીતના જો આપણે વાત કરીએ ઈડબ્લ્યુએસ સેક્શનની, તો ઈડબ્લ્યુએસ નું જે મેરિટ અટક્યું છે ચોરાણું પોઈન્ટ પચાસ. ક્યાંથી? પુરુષોનું મેરિટ અટક્યું છે પુરુષ ઉમેદવારનું ચોરાણું પોઈન્ટ પચાસ નું, એટલે કે એની ઉપર થતા હોય એ બધાને અભિનંદન, બરાબર છે. અને મહિલા ઉમેદવાર માટે અટક્યું છે એસી પોઈન્ટ પચાસ માર્કે છે એ અટક્યું છે, એટલે કે એસી પોઈન્ટ પચાસ કરતા વધારે હોય છે તો એમને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર બોલાવવામાં આવ્યા છે. એવા બે હજાર સાતસો ને એકાશી જેટલા કેન્ડિડેટ છે એમને ક્વોલિફિકેશન દસ્તાવેજ ચકાસણી માટે છે ડીવી માટે બોલાવવામાં આવ્યા છે. એસઈબીસી ની વાત કરીએ, એટલે કે ઓબીસી કેટેગરીની આપણે વાત કરીએ તો ઓબીસી કેટેગરીનું મેરિટ અટક્યું છે એકસો ને નવ પોઈન્ટ પંચોતેરે, એકસો ને નવ પોઈન્ટ પંચોતેરે અટક્યું છે. અને બહેનોનું મેરિટ અટક્યું છે એસી પોઈન્ટ પચીસ, એટલે કે એસી પોઈન્ટ પચીસ જે બહેનોને આવ્યા છે એની ઉપરના બધા છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જશે. એવા ઓબીસી કેટેગરીના પાંચ હજાર સાતસો ને સાડત્રીસ ઉમેદવાર છે, એમને છે એ ડીવી માટે બોલાવ્યા છે. ઓકે, હવે જોજો એસસી એસસી કેટેગરીના જે પુરુષો છે, એટલે કે એસસી કેટેગરીની અંદર જે પુરુષો આવે છે સ્કેડ્યુલ કાસ્ટ કેટેગરીમાં, તો એમનું મેરિટ અટક્યું છે ચોરાણું પોઈન્ટ પંચોતેર. કેટલા છે? ચોરાણું પોઈન્ટ પંચોતેર છે અટક્યું છે. અને બહેનો છે એનું એસી પોઈન્ટ પચાસે છે મેરિટ અટક્યું છે. એસસી કેટેગરીના બહેનોનું કેટલા અટક્યું છે? એસી પોઈન્ટ પચાસે છે અટક્યું છે. અને ઓવરઓલ કેટલા છે? તો કે સોળસો ને એકત્રીસ એસસી કેટેગરીના ભાઈઓ અને બહેનોને આની અંદર બોલાવવામાં આવ્યા છે. તો જે એસસી કેટેગરીના ઉમેદવાર હોય એને ચોરાણું પોઈન્ટ પંચોતેર કરતા વધારે માર્ક હોય એને બધાને છે ડીવી માટે બોલાવવામાં આવ્યા છે. અને આ જગ્યાના છે કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તો કે બે ગણા ઉમેદવારો છે. એટલે એ વસ્તુ તમે ખાસ યાદ રાખજો. ટોટલ કેટલા છે? તો કે ટોટલ ઉમેદવાર છે વિદ્યાર્થી મિત્રો કેટલા છે કે ભાઈ જેણે ગ્રુપ પાર્ટ એ અને પાર્ટ બી પાસ કર્યા હોય એવા બત્રીસ હજાર આઠસો.
ને બે છે, પણ બાર હજાર ખાલી જગ્યા છે, એમાંથી કુલ બાવીસ હજાર એકસો ને ચોસઠ જેટલા ઉમેદવારો છે એને ડીવી માટે છે એ બોલાવેલા છે, એટલે કે એને ક્વોલિફાઈડ થયેલ છે. હવે વાત કરીએ તો સૌથી નીચું મેરિટ રહ્યું હોય તો એસટી કેટેગરીમાં, તો એસટી કેટેગરીમાં છે એસી પોઈન્ટ પચાસ નું ભાઈઓનું મેરિટ અટક્યું છે અને માત્ર એસી જેટલું મેરિટ છે એ બહેનોનું અટક્યું છે અને સોળસો ને બ્યાસી છે એટલા ઉમેદવારોના છે એ દસ્તાવેજ ચકાસણી એટલે કે ડીવી માટે છે એ બહેનોને બોલાવવામાં આવ્યા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ફરીવાર આપને કહી દઉં કે ભાઈ જનરલ કેટેગરીનું મેરિટ અટક્યું છે એકસો ને વીસ પોઈન્ટ પચાસ પુરુષોનું. મહિલા ઉમેદવારો માટે જનરલ કેટેગરીમાં અઠ્ઠાણું એ અટક્યું છે, એટલે એકસો વીસ પોઈન્ટ પચાસ કરતા જે અપ વાળા માર્ક છે એ તમામને છે ડીવી માટે બોલાવ્યા છે. અઠ્ઠાણું પોઈન્ટ પચીસ વાળા બે બહેનો છે જનરલ કેટેગરીમાં, તો એની ઉપરના ને બધાને છે બોલાવ્યા છે. એટલે એવા કેટલા ઉમેદવારો છે? દસ હજાર ત્રણસો ને તેત્રીસ, એટલે કે જનરલની અંદર સૌથી વધારે છે એ જગ્યા છે, તો એના માટે બોલાવેલા છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસ નું છે મેરિટ અને જો એસસી નું મેરિટ છે એની અંદર છે પોઈન્ટ પચીસ નો છે ડિફરન્સ છે. ઈડબ્લ્યુએસ નું ચોરાણું પોઈન્ટ પચાસ છે, જ્યારે એસસી નું છે એ ચોરાણું પોઈન્ટ પંચોતેર છે. પણ બહેનોનું છે બધી જગ્યાએ સેમ છે. જુઓ, બહેનોનું ઈડબ્લ્યુએસ માં એસી પોઈન્ટ પચાસ છે, એસસી માં પણ એસી પોઈન્ટ પચાસ છે. તો ઈડબ્લ્યુએસ કેટેગરીના બે હજાર સાતસો ને એકાશી ઉમેદવારોને છે બોલાવ્યા છે. આ ભાઈઓ બહેનો બંનેની થઈને સંખ્યા છે કુલ ઉમેદવારોની. ઓકે, આ વસ્તુ છે તમારે ખાસ યાદ રાખવાની છે. એસઈબીસી માટે છે વિદ્યાર્થી મિત્રો ક્યાં અટકેલું છે? એસઈબીસી નું જે મેરિટ છે એ એકસો ને નવ પોઈન્ટ પંચોતેર અટકેલું છે, એટલે કે એકસો દસ માંથી ખાલી આમ કહેવાય ને કે પોઈન્ટ પચીસ જેટલું છે, એટલે એકસો ને નવ પોઈન્ટ પંચોતેર ની ઉપરના જેટલા ભાઈઓ છે અને એસી પોઈન્ટ પચીસ ની ઉપરના જેટલા બહેનો છે, એવા કુલ ભાઈઓ અને બહેનો મળીને પાંચ હજાર સાતસો ને સાડત્રીસ જેટલા ઉમેદવારો છે, એમને ડીવી માટે છે એ આમંત્રણ આપવામાં આવ્યું છે. એનું લિસ્ટ પણ છે મસ્ત મજાનું મુકાઈ ગયેલું છે. આ વખતે નામ કેવું આપ્યું નથી, માત્ર ને માત્ર છે એ એનો રોલ નંબર છે અને બાજુમાં છે એમનું નામ આપી દીધેલું નથી, પણ ડાયરેક્ટ એનું નામ આપી દીધું છે. એસસી કેટેગરીનું ચોરાણું પોઈન્ટ પંચોતેર છે અને એસી પોઈન્ટ પચાસ છે એ બહેનોનું છે. કેટલા? તો કે સોળસો ને એકત્રીસ જેટલા. અને એસી પોઈન્ટ પચાસ એ એસટી કેટેગરીનું અટક્યું છે અને એસી છે એ બહેનોની કેટેગરીમાં છે એ એસટી કેટેગરીમાં અટક્યું છે. સોળસો ને બ્યાસી જેટલા ઉમેદવારોના છે એ આની અંદર બોલાવવામાં આવ્યા છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ છે, અને આની અંદર ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે કે ભાઈ માજી સૈનિક ઉમેદવારો, એટલે કે જે વિદ્યાર્થી મિત્રો એક્સ આર્મી મેન છે, એક્સ એક્સ આર્મી મેન છે, એની અંદર જે ઉમેદવારો L R D ના નિયમો મુજબ પાર્ટ એ અને બી માં અલગ અલગ ચાલીસ ટકા ગુણ મેળવેલ છે તેવા તમામ, એટલે કે જેટલા સત્યાવીસ માજી સૈનિક ઉમેદવારો છે, ટોટલ સત્યાવીસ છે એ એક્સ આર્મી મેન છે, એને તમામે તમામનો છે સમાવેશ કરવામાં આવેલ છે. એટલે એની અંદર કોઈ છે નહીં. જેટલા સત્યાવીસ માજી સૈનિકો છે, એટલે કે જેટલા સત્યાવીસ ઓવરઓલ એક્સ આર્મી મેન છે, તમામનો છે એ ડીવીમાં સમાવેશ કરવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ રાજ્ય યાદ રાખજો. પુરુષ ઉમેદવારોની ડીવી લિસ્ટ છે જોવા માટે અહીં ક્લિક કરો. છો વિદ્યાર્થી મિત્રો, પુરુષને જે ઉમેદવારનું જે ડીવી લિસ્ટ છે એની અંદર છે, ખાસ યાદ રાખજો કે પુરુષનું જે ડીવી લિસ્ટ છે તો એ પણ આની અંદર વિદ્યાર્થી મિત્રો મુકાઈ ગયું છે. જેમ કે મેલ, તો જો આની અંદર છે રોલ નંબર વાઇઝ છે આપણને આની અંદર છે આપેલું છે. શેની અંદર આપેલું છે? તો કે રોલ નંબર વાઇઝ છે આની અંદર આપેલું છે. આપ જોઈ શકો છો કે આવી રીતના બધાના છે નંબર આપી દીધેલા છે. જો રોલ નંબર, આ જેટલા જેટલા જે પાસ થયા છે એના બધાના છે એ રોલ નંબર વાઇઝ છે એ આની જેટલા લિસ્ટ છે એ આપી દીધેલા છે. જો આખે આખું એક થી શરૂ કરીને આખે આખું લિસ્ટ છે એ આની અંદર આપી દીધેલું છે. ઓવરઓલ જેટલું જે લિસ્ટ છે, જેટલા પુરુષ ઉમેદવાર પાસ થયા છે તો એનું આખે આખું લિસ્ટ આપી દીધેલું છે કે ભાઈ પુરુષ ઉમેદવાર છે કેટલા પાસ થયા છે, તો એનું આખે આખું છે એ લિસ્ટ છે એ આની અંદર આપી દીધું છે. જુઓ, આપ જોઈ શકો છો, આ જેટલા પુરુષ ઉમેદવાર છે પાસ થયા છે એમનું રોલ નંબરનું જે લિસ્ટ છે કે ભાઈ જે સફળ થયેલા છે એમનું લિસ્ટ છે. જો સત્તર હજાર સાતસો ને પચાસ જેટલું લિસ્ટ છે. કેટલા છે? સોરી, સત્તર હજાર સાતસો ને ચોરાશી, સત્તર હજાર સાતસો ને ચોરાસી લાસ્ટ નંબર છે, એટલે સત્તર હજાર સાતસો ને ચોરાસી જેટલા ઉમેદવાર છે સફળ થયેલા છે. બરાબર છે, સફળ થયેલા છે વિદ્યાર્થી મિત્રો. પણ બાવીસ હજાર જેટલાને છે ડીવી માટે બોલાવેલા છે. આ ટૂંકમાં પાસ કર્યું હોય ને પાર્ટ એ અને બી, પણ મેરિટ અટક્યું હોય ને એ વસ્તુ આખી અલગ છે, સમજાણું? મેરિટ અટક્યું હોય એવા કેટલા છે? તો કે બાર બાર ના ડબલ કરી નાખવાના, એટલે બાવીસ હજાર જણાને છે એ તમારા બોલાવ્યા, બાવીસ હજાર એકસો ને ચોસઠ ને. તો એ છે એ કેમાં છે? તો કે એ છે આખે આખા આમાં બોલાવડાવ્યા છે. શેમાં? તો કે ડીવી માટે. ઓકે, તો આ સત્તર હજાર ને સાતસો ને ચોરાશી એવા છે કે ભાઈ જેને પાર્ટ એ અને બી પાસ કર્યું હોય, તો એવા છે કેટલા છે? તો કે સત્તર હજાર સાતસો ને ચોરાશી પુરુષ છે. આ પેલા મેં તમને વાત કરી હતી ને કે ભાઈ કેટલા? તો કે બત્રીસ હજાર જણા ઓવરઓલ પાસ થયા છે અને એમાંથી બાવીસ હજાર જણાને છે આપણે ક્યાં કર્યા છે? તો કે બાવીસ હજાર જણાને છે બોલાવ્યા છે. બરોબર છે, બાવીસ હજાર જણાને બોલાવ્યા છે. જો એવી જ રીતના અહીંયા બહેનોની વાત કરીએ તો બહેનોમાં પણ એમ જ છે. એક થી આપણે આખું આખું શરૂ કરીએ તો ઓવરઓલ કેટલા બહેનો પાસ થયા છે? તો કે ઓવરઓલ છે જો અહીંયા ચાર હજાર ત્રણસો ને પચાસ બહેનો છે એ આની અંદર પાસ થયા છે. કેટલા છે? ચાર હજાર ત્રણસો ને પચાસ. જો ચાર હજાર ત્રણસો ને પચાસ છે બહેનો હોય, ચાર હજાર ત્રણસો ને પચાસ જેટલા જે બહેનો છે અને ભાઈઓ કેટલા છે? તો કે સત્તર હજાર સાતસો ને ચોરાશી. કેટલા છે? સત્તર હજાર સાતસો ને ચોરાશી છે ભાઈઓ છે. સત્તર હજાર સાતસો ને ચોરાશી જેટલા ભાઈઓ છે. તો ચાર, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તગડો વધી આવી એક, સાત ને ત્રણ દસ ને એક અગિયાર, વધી આવી એક, સાત ને ચાર એક ને એક બાર ને એક બાવીસ હજાર એકસો ને ચોત્રીસ જણા છે ટોટલ ડીવી માટે છે જશે. કેટલા જશે? બાવીસ હજાર એકસો ને ચોત્રીસ જણા છે એ ડીવી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે. આ જેટલાના આની અંદર નામ છે એ બધા ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે છે અને ઉપલબ્ધ થશે વિદ્યાર્થી મિત્રો. એટલે હવે આની અંદર છે એ એક્સ સર્વિસમેનની જો આપણે વાત કરીએ તો એક્સ સર્વિસમેનમાં છે વિદ્યાર્થી મિત્રો જેટલા સત્યાવીસ જણા છે એ જેટલા સત્યાવીસ જેટલા આર્મીના જે ઉમેદવાર છે એટલે કે એક્સ આર્મી મેન છે એ તમામે તમામ છે એ એક્સ આર્મી મેનને છે એ બોલાવી લીધેલા છે, સર્ચ બોલાવી લીધેલા છે કે ભાઈ સત્યાવીસે સત્યાવીસ જણા છે એ તમે ડીવી માટે છે આવી શકો છો. એટલે આર્મી મેન છે કેટલા? તો કે સત્યાવીસ જેટલા છે. એટલે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અ મસ્ત મજાનું છે લિસ્ટ છે આવી ગયેલું છે. એક વિદ્યાર્થી મિત્રની છે એ રીચેકિંગ માટે છે પુનઃ ચકાસણી થઈ હતી તો એની અંદર એક સુધારો કર્યો હતો, બરોબર? તો એની અંદર એક સુધારો થઈ ગયો છે. બાકી ગેરલાયક ઠરેલા છે તો એના પણ આખે આખા નામ છે એ જણાવેલા છે કે ભાઈ જે છે એ સીસીટીવી ચાલુ હતું અને ત્યારે છે કંઈક ગેરરીતિ આચરતા હતા અને જેટલા છે એ ક્વોલિફાય થયા છે એ બધાની છે યાદી આની અંદર જાહેર કરી છે. It means કે આ ફાઇનલ આન્સર કી જે લાસ્ટમાં જે હમણાં રજૂ થઈ હતી કઈ તારીખે? તો કે ત્રીસ સાત બે હજાર પચીસ ની અંદર કોઈ પણ જાતનો એની અંદર ફેરફાર નથી, એ આન્સર કી પ્રમાણે છે રિઝલ્ટ બનેલું છે. રેડી? તો ખાસ છે વિદ્યાર્થી મિત્રો છે એ યાદ રાખજો. એટલે આની અંદર છે એ કોઈ પણ પ્રશ્ન હોય એ મંડળને આધીન છે, આયોગને આધીન છે. અને આની અંદર એક ક્લોઝ વાંચી લેજો કે ભાઈ જે અનામત કેટેગરીના ઉમેદવાર ઉંમરનો અથવા એસટી કેટેગરીના ઉમેદવારો ઉંમર અથવા ઊંચાઈનો લાભ નથી લીધેલ, એટલે કે જે બહેનો છે એસટી કેટેગરીમાં અથવા એસટી કેટેગરીની અંદર આવતા હોય ઉમેદવારો અને એને એની અંદર છે શેમાં? તો કે ઉંમર અથવા ઊંચાઈનો લાભ લીધેલ ના હોય, એટલે કે એસટી કેટેગરીમાં હોય એના કરતા એને વધારે ઉંમર છે એનો લાભ લીધો હોય, બરોબર છે, અથવા ન લીધો હોય, સોરી લાભ ન લીધો હોય અને જનરલ કેટેગરીના કટઓફથી એને જો વધારે માર્ક હોય ને તો એ એસટી ની બદલે છે જનરલની સીટમાં બેસશે, એવું આ જનરલ કેટેગરીની યાદીમાં સમાવેશ કરવામાં આવેલ છે એવું આ કહે છે.
ઓકે, તો ખાસ યાદ રાખજો, એસટી કેટેગરીના ઉમેદવારોની વાત થાય છે હો ભાઈ અહીંયા, એટલે ખાસ યાદ રાખજો. એટલે કોઈ પણ બાબત છે એકદમ ભરતી બોર્ડ છે અહીંયા સ્પષ્ટ કરી દીધો છે. અને આખે આખો જે આખે આખો નિયમ છે, સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારોને છે બંધન કરતા રહેશે. આ બહુ સારી બાબત કહેવાય ભાઈ. ગણેશજીના આશીર્વાદ, આજે ગણેશ ચતુર્થી છે તો એના આશીર્વાદથી છે તમામ વિદ્યાર્થી મિત્રો છે એમના બહુ સારા એવા માર્ક થતા હશે, તો એમના ઘરે સુખનો સૂરજ છે એ અત્યારમાં છે એ ઉગ્યો હશે. તો એવા તમામ વિદ્યાર્થી મિત્રો એ બધાના ધન્યવાદ છે. એટલે કે આની અંદર ઓવરઓલ કેટલા છે તો કે પાસ થયેલા છે ને કોન્સ્ટેબલની પરીક્ષામાં, એટલે કે કોન્સ્ટેબલની જે આપણી પરીક્ષા છે તો એની અંદર ટોટલ જેટલા ઉમેદવારોએ પરીક્ષા દીધી હતી એની અંદર પાર્ટ એ અને બી ની અંદર છે ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક થતા હોય ને એવા કેટલા જણા છે? બત્રીસ હજાર આઠસો ને બે જણા છે કે ભાઈ એને પાર્ટ એમાંય છે એ ચાલીસ ટકા જેવા માર્ક હોય, પાર્ટ બી માં પણ છે એને ચાલીસ ટકા જેટલા માર્ક હોય. પણ બાર હજાર જેટલી ખાલી જગ્યા માટે કુલ કેટલા? બાવીસ હજાર ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાઈડ છે. બાર દુ ને ચોવીસ હોવા જોઈએ. જુઓ, પણ કેટલાને કેટલા જો મેરિટ મેરિટ ને આ તમે જુઓ બાવીસ હજાર એકસો ને ચોસઠ જ થયા. બોલો, ખરેખર ચોવીસ હોવા જોઈએ કે નહીં? સમજાય છે? પણ જુઓ એને બોલાવ્યા કેટલા ને ડીવી માટે બાવીસ હજાર એકસો ને ચોસઠ, એટલે એટલા ઉમેદવારો એને મળ્યા કે જે મેરિટમાં ફિટ બેસતા હોય. તો બાવીસ હજાર જેટલા છે એટલામાંથી છે વિદ્યાર્થી મિત્રો આ કેટેગરીને લીધેલા છે. એટલે એકસો ને વીસે છે એ એકસો ને વીસ માર્ક થતા હોય અને અઠ્ઠાણું પોઈન્ટ પચીસ થતા હોય એવા દસ હજાર ત્રણસો ને તેત્રીસ લોકો છે એમ સમજવાનું. ઈડબ્લ્યુએસ માં ચોરાણું એ અટક્યું, it means કે ચોરાણું માર્કની ઉપરના અને એસી માર્કની ઉપરના બહેનોની સંખ્યા કેટલા છે? બે હજાર સાતસો ને એકાશી છે. એવી જ રીતના છે એસઈબીસી માં એકસો ને નવ પોઈન્ટ પંચોતેર અટક્યું અને ભાઈ બહેનોમાં એસી પોઈન્ટ પચીસ અટક્યું, તો એવા ભાઈઓ બહેનોની સંખ્યા કેટલી છે? પાંચ હજાર સાતસો ને સાડત્રીસ છે. એટલે એને ઉમેદવારો છે મળી જાય. જો એસસી માં જે ભાઈઓ છે તો કેટલા? ચોરાણું પોઈન્ટ પંચોતેર અટક્યું છે, બહેનોમાં એસી પોઈન્ટ પચાસ અટક્યું છે. તો એટલા છે ઉમેદવાર કેટલા છે? સોળસો ને એકત્રીસ છે જગ્યા પ્રમાણેના. તો એની અપના હોય છે કે જેને મેરિટ સારું હોય તો એનો વારો આવી જાય, સમજાણું? અને એસટી છે તો એસી પોઈન્ટ પચાસ ના ભાઈઓ હોય અને એસી માર્ક બહેનોને આવ્યા હોય તો સોળસો ને બ્યાસી જેટલા ભાઈઓ અને બહેનો કે જેને એસી કરતા વધારે માર્ક થાય છે ડીવી માં બેસશે. સમજાય છે? આ સિમ્પલ સાદું ગણિત છે, એકદમ સરસ મજાનું છે. હવે આ છે ને ડીવી થઈ જાય ને, હવે આ બધાને ડીવી નો ક્યારે કાર્યક્રમ રાખેલો છે એ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ લઈએ. જો એ લોકોએ છે એ ચોખવટ પાડી દીધી છે.
કે એ લોકોએ જો વિદ્યાર્થી મિત્રો ચોખવટ પાડી દીધી છે કે ભાઈ માજી સૈનિક છે ને, એક્સ આર્મી મેન છે ને, એને બહુ ફાયદો છે. જેટલા એક્સ આર્મી મેન હતા, ટોટલ કેટલા પાસ થયા? સત્યાવીસ એક્સ આર્મી મેન છે પાસ થયા, બધે બધા છે બોલાવી લીધા ડીવીમાં. અને પુરુષ જેટલા ઉમેદવાર છે એની યાદી છે આમાં બહાર પડી ગઈ, મહિલા ઉમેદવાર અને માજી સૈનિક ઉમેદવારોની યાદી છે આવી ગઈ, બરોબર? બાવીસ હજાર જેટલા છે છોકરાઓ પાસ થયા અને બાર હજાર જેટલા છે લેવાના છે. તો ફાઇનલ છે વિદ્યાર્થી મિત્રો આની અંદર આવી જવાનું છે. એટલે જે ડીવી નો જે કાર્યક્રમ છે કે ભાઈ દસ્તાવેજ ચકાસણી, ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે ને વિદ્યાર્થી મિત્રો, એ હવે વેબસાઇટ છે પોલીસ કોન્સ્ટેબલ ની આખી આખી એલઆરબી ગુજરાત છે, જીપીઆરબી ની સ્પેશિયલ જે વેબસાઇટ છે એનું માધ્યમ એનું માધ્યમ છે, આખે આખું ટ્વિટરનું હેન્ડલ છે, તો એની અંદર સત્તાવાર છે એ મૂકવામાં આવશે અને આવી કોઈ માહિતી છે તો એ તરત અમે આપની સમક્ષ છે એ લઈને ચોક્કસથી આવીશું. એટલે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો. ફરી એકવાર આપ શ્રીને જણાવી દઉં બધા વિદ્યાર્થી મિત્રોને કે પોલીસ કોન્સ્ટેબલનું છે એ LRD નું જે પરીક્ષા છે જે વિદ્યાર્થી મિત્રો આપેલી હતી તો એનું કટ ઓફ છે એ આવી ગયું છે. વિદ્યાર્થી મિત્રો આપને છે જનરલ કેટેગરીમાં એકસો ને વીસ કરતા વધારે માર્ક હોય, બરાબર છે, તો આપ છે એ મેરિટ જાહેર થઈ ગયું છે, બરાબર, રિઝલ્ટ આવી ગયું છે. અઠ્ઠાણું પોઈન્ટ પચીસ કરતા વધારે હોય એવા દસ હજાર ત્રણસો ને તેત્રીસ, એટલે કે ઓવરઓલ કેટલા છે બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારો છે એ દસ્તાવેજ ચકાસણી માટે છે ક્વોલિફાઈડ થયેલ છે. તો આ આખે આખું મેરિટ લિસ્ટ છે વિદ્યાર્થી મિત્રો, આપને ફોટો પાડવો હોય તો પાડી શકો છો, અધરવાઇઝ આપણી ICE Rajkot જે ટેલિગ્રામ ચેનલ છે તો એની અંદર છે એ આપ આની અંદર ડાયરેક્ટ છે તમે જોઈન થઈ શકો છો અને એની અંદર આખે આખી સમગ્ર માહિતી છે, મેલનું લિસ્ટ છે, ફિમેલનું લિસ્ટ છે અને એક્સ આર્મી મેનનું જે તમામ સત્યાવીસ જણા છે એનું બધાયનું છે એ લિસ્ટ મૂકી દીધું છે. કેટલા સત્તર હજાર જેટલા છોકરાઓ પાસ થયા છે અને ચાર હજાર ઉપર બહેનો છે એ ટોટલ પાસ થયેલા છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ ખાસ યાદ રાખજો કે જે વિદ્યાર્થી મિત્રો છે એ પાસ થયા છે એ તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ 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 અભિનંદન. આપની મહેનત છે, આપનું અથાગ પરિશ્રમ છે, આપના જેટલા વર્ષોની મહેનત છે, આપના માતા પિતાના આશીર્વાદ છે, માતાજીના આશીર્વાદ છે અને તમારી જે ધગશ છે એનું તમને પરિણામ મળી ગયું છે, આપનું નામ ડીવીમાં આવી ગયું છે. તો તમામને અભિનંદન અને બધા વિદ્યાર્થી મિત્રો લાગી જાવ એવી પ્રાર્થના. અને જે વિદ્યાર્થી મિત્રોનું ડીવીમાં નામ આવેલું નથી તો એ મારા વાલા વિદ્યાર્થી મિત્રો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે નિરાશ ન થતા. ઓકે, નિરાશ ન થતા, કારણ કે એક એક કહેવત છે કે ભાઈ એક થી લઈને હજાર, એક થી લઈને હજારની અંદર છે ને એબીસીડી નો એ ક્યારેય આવતો નથી, એને તે એક થી નવસો નવ્વાણું તરફ જવું પડે છે ત્યારે થાઉઝન્ડ ની અંદર એ આવે છે.
તો કોઈ હતાશ થતા નહીં, નિરાશ થતા નહીં, કારણ કે આ ભરતી જેવી પૂરી થાય એવી તરત પાછી બીજી છે કોન્સ્ટેબલની ભરતી આવવાની છે અને નક્કી છે કે ભાઈ આવવાની છે. તો તમારા છે એ ક્યાં માર્ક ઓછા પડ્યા, તમારું છે એ ક્યાં થોડીક મહેનત છે એ ધક્કો લાગવાની જરૂર હતી કે આપ મેરિટથી થોડા ઘણા છે અળગા રહ્યા, તો એની ઉપર છે તમારે લાગી પડવાનું છે, મચી પડવાનું છે અને એની પહેલા છે દોડ આવશે. તો ફિઝિકલી જો તમે ફિટ હો અથવા તમે થોડાક સમયથી છે જ્યારે ફિઝિકલ દોડવાનું રનિંગ છે પૂરું કરી દીધેલું હોય, તો એવા મારા વાલા વિદ્યાર્થી મિત્રોને એક વિનંતી છે કે જેવું થોડોક વરસાદ કે એવું ઓછું થાય તો પાછું છે થોડુંક રનિંગ કે એવું ચાલુ કરી દેજો અને અવશ્યપણે છે એ ડેઇલી ડેઇલી અપડેટ રાખજો, કરંટ અફેર્સ કરજો, ગણિત કરજો, રિઝનિંગ કરજો કે જેની અંદર આપને ઓછા માર્ક આવે છે, કારણ કે બધાને પાર્ટ એની અંદર છે એ વિદ્યાર્થી મિત્રોને છે થોડી ઘણી તકલીફ પડી હતી. તો પાર્ટ એ આપનો જો મજબૂત થઈ જાય તો એકસો વીસ માર્ક વાળું છે આપને સરળતાથી છે એ આવડી શકે એવું મારું માનવું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, હા, કંડક્ટરની પણ આવી શકે છે ભાઈ. કંડક્ટરની અંદર એ છે જીએસઆરટીસી ક્લાર્કની પણ ભરતી આવવાની છે, પંચાયત તલાટીની પણ ભરતી આવવાની છે, બરોબર. ઘણી બધી ભરતી છે એ આવનારા વર્ષની અંદર આવવાના છે. હાલમાં છે એ ટેટ વનની પણ છે લીલી ઝંડી મળી ગઈ છે, એટલે કે ટેટ વનની પણ નવી ભરતી છે આવવાની છે. એટલે વિદ્યાર્થી મિત્રો, ખાસ એક સૂચના આપું છું. એસઈબીસી મેલ કેટલા છે? એકસો ને પંદર. હા આર્યનભાઈ, આપને છે એ ડીવી માટે આરામથી બોલાવી લે, તમારે જવાનું જ છે ડીવી માટે. માતાજીને પ્રાર્થના કરી કે ગાયે ઘા છે આવી જાય. ઓકે, ચાલો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અહીંયા સુધી હું આપ રાખું છું, બરાબર છે. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને ફરી એકવાર ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઓકે, અને વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રો જેનું ડીવી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર દસ્તાવેજ ચકાસણીની અંદર નામ આવ્યું છે એવા તમામ વિદ્યાર્થી મિત્રોને છે એ ખૂબ ખૂબ અભિનંદન. અને જે વિદ્યાર્થી મિત્રોનું નામ નથી આવ્યું એ વિદ્યાર્થી મિત્રોને એક હાથ જોડીને પ્રાર્થના છે કે મહેનત છે એ વિદ્યાર્થી મિત્રો કરવા મળજો, કે થોડું ઘણું કાચું કપાતું હશે પણ હજી સુધી છે દિલ્હી દૂર નથી. મારો દ્વારકાધીશ છે આપને ખૂબ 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 આપને મહેનત કરે કે આવનારી ભરતીની અંદર છે લાગી જાઓ અને ટોપ રેન્કર્સની અંદર છે આપનું નામ આવે એવી દ્વારકાધીશના ચરણોની અંદર પ્રાર્થના છે. બસ અહીંયા સુધી રાખું છું, અહીંયા સુધી વિરમું છું. ફરીવાર આપ આ વિડીયો છે એ જેટલા વિદ્યાર્થી મિત્રો પોલીસ કોન્સ્ટેબલના છે જે પાસ થયા છે કે કોન્સ્ટેબલની જે મેરિટને રાહ જોઈને બેઠા હતા તો એમને છે વિદ્યાર્થી મિત્રો મોકલી દેજો, કારણ કે આંગળી ચીંધ્યાનું પણ એક પૂન મળે છે. તો આપણે આ ICE Rajkot છે તો આવીને આવી નવી અપડેટ સાથેની માહિતી છે એ મેળવવા માટે અત્યારે જ આપણી ICE Rajkot યુટ્યુબ ચેનલને છે એ આપ ફોલો કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લેજો. આપણા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ છે, કરંટ અફેર્સ તો આપ વાંચતા જ હશો. ઓકે, તો બધા સોશિયલ મીડિયાના સરનામા છે એ લિંકની અંદર આપેલા છે, તો લાઇક કરજો, શેર કરજો, પોઝિટિવ ફીડબેક હોય તો આપ કોમેન્ટ કરાવજો અને કોમેન્ટ છે કરજો. અને ફરીવાર મળીશું વિદ્યાર્થી મિત્રો કંઈક નવા લેક્ચર સાથે, કંઈક નવી અપડેટ સાથે, કંઈક નવી માહિતી સાથે. તો અત્યારે અહીંયા સુધી રાખીને વિરમું છું. ફરીવાર મળીશું કંઈક નવી અપડેટ સાથે. ત્યાં સુધી સર્વે વિદ્યાર્થી મિત્રોને જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.